નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું વાપની ચેનલમાં મિત્રો તારીખ પંદર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ રવિવાર ના રોજ મહાશિવરાત્રી નો પવિત્ર તહેવાર છે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ભગવાન શિવજી ના આશીર્વાદ થી પૂરા એકસો પચાસ વર્ષો પછી આ વખતે મહાશિવરાત્રી પર એક દિવ્ય અને દુર્લભ મહાસંયોગ બની રહ્યો છે આ દિવસે શિવયોગ મહાલક્ષ્મી યોગ ધનલક્ષ્મી પ્રાપ્તિ યોગ અમૃત સિદ્ધિ યોગ અને રાજે યોગનું નિર્માણ થઈ રહ્યું છે આ શુભ યોગમાં બાર રાશિઓમાંથી આ સાત રાશિવાળાઓની લોટરી લાગવાની છે આ રાશિઓનું નસીબ સોનાની જેમ ચમકવાનું છે અને તેમને કરોડપતિ બનતા કોઈ રોકી શકશે નહીં તો ચાલો જાણીએ કઈ છે એ ભાગ્યશાળી રાશિઓ અને કયો છે એ ચમત્કારી ઉપાય મિત્રો મહાશિવરાત્રીના દિવસે સ્નાન અને દાનનું વિશેષ મહત્વ છે એક આ દિવસે સવારે વહેલા ઉઠીને પવિત્ર નદીમાં સ્નાન કરવું જોઈએ જો નદીએ જવું શક્ય ન હોય તો ઘરે જ નાહવાના પાણીમાં થોડું ગંગાજળ ઉમેરીને સ્નાન કરવું અને સાથે ओम नमः शिवाय मंत्र नो जाप करव બે સ્નાન કર્યા પછી સૂર્યદેવ ને જળ અર્પણ કરવું અને ત્યારબાદ શિવજીને જળ ચડાવવું ત્રણ આ દિવસે જરૂરી આત્મંદ લોકોને ભોજન કરાવવું અને તમારી શક્તિ મુજબ તલ ગોળ કે વસ્ત્રનું દાન કરવું ખૂબ પુણ્યશાળી માનવામાં આવે છે હવે વાત કરીએ ચમત્કારી ઉપાય વિશે જે તમારે મહાશિવરાત્રિની સાંજે કરવાનો છે કોઈ પણ ઉપાય કરો કે ન કરો પણ આ ઉપાય ચૂપ કરજો શું કરવાનું છે મહાશિવરાત્રિના દિવસે સાંજના સમયે પ્રદોષ કાળમાં તમારે બિલીપત્રના ઝાડ એટલે કે બેલ વૃક્ષ નીચે જવું ત્યાં જઈને એક ચાર મુખી ચાર વાટવાળો દીવો ઘી ભરીને પ્રગટાવો ત્યારબાદ તે એકવીસ અથવા એકાવન વાર પરિક્રમા કરો પરિક્રમા કરતી વખતે સતત ઓમ નમ શિવાય મંત્ર નો જાપ કરતા રહો અને તમારી મનોકામના માંગો બોલેનાથ તમારી દરેક ઈચ્છા પૂરી કરશે અને ઘરમાં અન્ન ધનના ભંડાર ભરેલા રહેશે હવે જાણીએ એ ભાગ્યશાળી રાશિઓ વિશે જેમનું નસીબ મહાશિવરાત્રી પછી બદલાવા જઈ રહ્યું છે એ સિંહ રાશિ ભગવાન શિવની કૃપાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે જે લોકો વેપાર કરે છે તેમને બમણો નફો થશે વિદેશ જવાની કે ત્યાં ભણવાની ઈચ્છા પૂરી થશે અટકેલા કાર્યો હવે પૂરા થશે બે મેષ રાશિ તમારી કુંડળીમાં જબરદસ્ત શિવયોગ બની રહ્યો છે તમને કોઈ એવી વ્યક્તિ મળશે જે તમારા જીવનની દિશા બદલી નાખશે નોકરીમાં પ્રમોશન અને મનગમતી નોકરી મળવાના યોગ છે વેપારમાં રાત દિવસ પ્રગતિ જોવા મળશે ત્રણ કન્યા રાશિ ધન પ્રાપ્તિના અનેક અવસરો મળશે

કુંભ રાશિ વેપાર અને વ્યવસાયમાં મોટી વૃદ્ધિ થશે આવકના નવા સ્ત્રોત ખુલશે વિદેશમાં નોકરી કે અભ્યાસ માટે જવા માંગતા લોકો માટે સમય સાનુકૂળ છે છ મકર રાશિ ભગવાન શિવની વિશેષ કૃપાથી તમારા જીવનના તમામ દુઃખ અને દર્દ દૂર થશે તમને અપાર ખુશીઓ મળશે અને આર્થિક રીતે તમે સદૃઢ થશો લાઇક જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી હર હર મહાદેવ લવાનું ભૂલશો નહીં આવી જ ધાર્મિક માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો ધન્યવાદ